એ આ મોઢું ફાડી. બા ઉ બા બમ બમ. હા, હજી પેલો ગોલું મોલું જાગતા હતા. હેડો તમે પડીકો ખાવા. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે તો સવારના થાય છે આઠ અને આપણે આવી ગયા છીએ ખેતરમાં અને રાત્રે તો બહુ વરસાદ આવ્યો, તો અત્યારે આપણે આવી ગયા ખેતરમાં. તો આ બાજુ કેટલો મસ્ત નજારો છે. રાતે વરસાદ આવ્યો તો ભાઈ આટલો ભેજ ઘણો બેસી ગયો. તો મિત્રો, આપણે આવ્યા હતા ચાર લેવા. બોડીની વાટી છે ચાર અને આપણે સીધા પર ફરીએ છીએ અને થાર પણ પડે છે અને સૂર્યદેવ એટલા આવ્યા છે. તો મિત્રો, જઈએ બોડી પાન. તો આ છે કપાની ખેતી પ્લોટ. રૂપ લડી ગયું છે. રાત્રે વરસાદ આવ્યો હતો. ટચિંગ છે, ટચિંગ પ્લોટ સર થઈ ગયો એક બારો બે અંગાત લઈને જાઉં ને. હા હા, તાણે તું નેદી ના આવવાનાનું ફાવતું છે. રાતે વરસાદ આવ્યો છે. આ ઓછો તો દેખાય, એક બે એક પોણ જેટલો વરસાદ પડી ગયો. તારે નેત તો ફાવા જ ના. હા, તે પોર બે હજાર રૂપિયા નતા લે, ચાર તો હતો નહીં. હા, સનો ડબલ આવું બાંધ્યો લે.
આ છે મિત્રો કપાસમાં જે ઊંટ ના પડે.
એનો છોકરો લાવી છે ને, એને ગઈ લાઈને પેલા બે મૂકી મૂકી જાય. તો એને નાળિયેર કારણ છે આ પપલા.
તો મિત્રો આ બધી જમીન છે ને, પહેલાં અમે એના મારા ફાધર બે જણા વાવતા હતા. અને અમારો કોઈ કારણથી સિપોર ગામમાં જવાનું થયું એટલે અમે ઘેર જતા રહ્યા અને અહીંયા રસીપુર અમે બાગ રાખવાનું છોડી દીધું. તો અહીંયાથી મળીને શેઠોમાં ઝાડ દેખાય ને, એ બધી જમીન અમે ને મારા ફાધર બે વાવતા હતા. તો બસ થોડો થોડો કરતાં આપણે જમીન વાવવાનું છોડી દીધું. આપણે પોતાની જમીન છે એમાં તો હાલ પોણી નહીં, તો એ હાલ અહીંયા થોડું ઘણું વાવીએ છીએ ને ચાર બાર લેવા હોય આવીએ. પછી આપણે મિત્રો ડ્રાઇવિંગ કરવા મળે એટલે ડ્રાઇવિંગમાં બે ત્રણ વર્ષ રહ્યા, પાછા ફેરથી ખેતીમાં લાગીએ છીએ, કારણ કે ખેતી આપણે ના મુકાય. તો હાલ તો આપણે એમાં વિચાર કરીએ છીએ કે ખેતી જ કરીએ. તો આ બધું જો રાત્રે વરસાદ આવે, દૂર ઉપર લડી ગયું.
ઠાર હતો એટલું અને પપ્પા અમદાવાદ ગઈ છે લઈને એ પણ થોડું હતું અહીંથી. હેડે કેટલો ભાવ મળતો તો મેં ત્યાં છોકરો યાર આવી ગયો
માપનું બોજ આજે તે
કે.
બે બારા બોજ્યા છે, બે બારા આપણે નાખીએ આપણા ખેતરમાં જઈને. તો અત્યારે બાઇક લઈને આવી જાય છીએ, બાઇક લઈને પછી બારા બોધી પછી નીકળીએ આપણે અહીંથી. તો આપણે સામે બાઇક પડી છે, થાર બહુ પડે છે તો રાત્રે વરસાદ આવ્યો એટલે એના કારણે. તો મિત્રો મળીએ હમણાં થોડી વાર રહીને પારા બારા બાંધીને. તો મિત્રો ફાઇનલી પારા બાંધીને આપણે અમે હેડે છીએ કુવા પર જવા માટે. તો આ મિત્રો આ રોડ છે, આ તો રોડ ખરાબ છે બધો. તો મળીએ અમે સીધા કુવા પર જઈને પાછા.
તો મિત્રો આપણે આવીએ છીએ કૂવા પર. ઓહો, ના, આજે એક ફેરો જવાનું મારે. ઓહો, આજે હું આમ જાઉં. લે હતા આમ રાખો. હા, હજી પેલો ગોલું મોલું જાગતા હતા. હમ હાડો તમે પડીકો ખાવા.
ઉડે આવવાનું.
અજમેર રાજા આવી ગયા બોલવા નહીં. એ આ મોઢું ફાળી. બા ઉ બા બમ બમ નહીં બેન, તૈયાર થઈ જડો. નહીં ઊંઘે નહીં યાર, હજી ઊંઘે નતો.
જો એક લગીર વાર ઊંઘ્યો કરતી
અરે રવા દે.
રમતો તો બેસીને કે આ બાઈક આવ્યું તો બૂમ પાડી.
હમ ના, ચાર બાર નાખી દે. ના પીવું એટલે પાણી આવવાનું.
પૈસા પીવો કાઢી જતો પછી સોમાં આવું ન હતા.
હા, એ મોડી
મને નહીં કે પીવા ખાતો.
આમ ઓ આમ.